હોય તો ભલે, મોટી ફેક્ટરી હોય તો ભલે, અસત્ય કોઈ દી ટકે નહીં. જ્યાં લખવું ત્યાં એક રૂપિયાનું તમે ખોટું કરો અને એની વાંહે પાંચ ન જાય તો બાપુ આ દુનિયામાં આખી દુનિયાને ક્યાંય તાળું નથી માર્યું. આખી દુનિયા જો એમ પૈસા વાળા થઈ જવાતું હોય તો આખી દુનિયા એમ જ લૂંટાઈ જાય. એવું નથી. હું એક એક મહિને એક ફેરો કરતો હતો ખટારાનો, અહીંયા બાપુ મારી પાસે બે ફેરા હું કરી નાખું, અહીંયા લોકલ ફેરા કરી નાખું, તો કોને ખબર હોય? નહીં, એ કોઈ બાપુ મારા લોહીમાં ન આવે કે આપણે 1 લીટર ડીઝલ મારી વેચીને આપણે ખાવું, મારા લોહીમાં ન આવે. ઈ અટાણે ઉઈ ગયું. નકર આપણા ધંધા જેવા હતા તો હવે શું મારી ડિટેલ મારે તમને કેવી, અત્યારે કહેવાનો સમય નથી. એટલા માટે મહાપુરુષો એટલે કે છે ગોરાની બાપુ આખું ગામ નિંદા કરે છે. આવી ભક્તિ હોય, ભજન કરતા કરતા છોકરા મારી નાખે ખબર ન પડે, આવું હોય કોઈ દી? એટલે મહાપુરુષો કે ને અન્ન સમયના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. એક નિંદા આપણે નવરા પડી ત્યાં બીજું કરીએ છીએ શું? એમાં હું તમારી ભેગો છું, મને કઈ આગળ તમે એવું ન માનતા કે આપણો શેડો અડી ગયો, ના એવું કઈ છે નહીં, હું તમારી હારે જ છું. આપણે નવરા પડી કરીએ છીએ શું? નિંદા સિવાય બીજું કાંઈ કરતા જ નથી. ઓલો આમ ને ઓલી આમ, ઓલો આમ ને ઓલી આમ, આના સિવાય કાંઈ છે નહીં. કહેવાનો મતલબ કે જો નિંદા કરવાનું છે કે આપણે બંધ કરી દઈએ તો બાપુ મારો નાથ નોંધ કરે. એક પાંચ નામ જોઈશું ના બાપુ ગંગા સતીએ તો શ્વાસાનો હિસાબ માર્યો, તમને મને શાન કરી. આ તમે હું હુઈ જઈ, આપણે હુઈ ગયા હોય રાતે અને આપણા માથેથી યારું આમ આટા મારીને વયો જાય તો ખબર છે, તો આ શ્વાસા તો ચાલુ જ હોય, તો એ છે હું આ શ્વાસા ચાલુ કોણ રાખે છે? એટલે કે આપણે હુઈ જાય તો શ્વાસા બંધ ન થઈ જવા દો, તો શ્વાસા ચાલુ રાખવા વાળો કોણ છે? આ નક્કી કર્યું? અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી એવું એક તત્વ નીકળી જાય બાપુ, બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય તો નક્કી તો કરવું જોઈએ ને. અત્યારે આ મારી પાસે ઉટકીને સાફ સુફ કોણ રાખે છે? તો કંઈક વિચારવું જોઈએ ને. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે, મથુરા વાળા કે પાવાગઢ જવું, તો હા શું ક્યાં છે એ તો કહો. સડી ગયા બધા આમ છે આમ આમ છે આમ, પછી કે ખટારો સડી ગયો, 8 પતાવી દીધા, તો પછી એ જ થાય ને, બીજું શું થાય આમાં? સાચી ભક્તિ કરતો હતો તો ખટારા વાળા ભાડ્યા ન હોય, માતાજી નો વર્તાવે એના દેખાડે ને, એને કઈ શરીર તો માર્યા ન હોય, કાંઈ છે નહીં બાપુ. માન બાપમાં શરણમાં છે ને, ભલે દુનિયા જોવા જેવી છે, ફરવા જેવી છે, જોવો ફરો વાપરો મોજ કરો, બાકી મેળવવું કાંઈ હોય ને તો બાપુ કાંઈ મળે નહીં. એક લખવું હોય તો લખી લેજો, ગુરુ મહારાજના સાનિધ્ય અને મા બાપના સાનિધ્ય સિવાય ક્યાંય કાંઈ મળે નહીં, એક લખી લેજો. એટલા માટે ગોરા ભગતની આખું ગામ નિંદા કરે છે અને શું કહે છે? જગત બધી મેરા દે છે ને કેર કીડો તે કુંભાર, જગતના મોઢે મારે કેમ જીતવું, આ તો મોઢે મોઢાઈ હજાર.
એ પતને રાખવા એ એ ગુરાની વાલા વાલા ગરુડે ચડી એ વાસી હરી તમને. એ બાળક મારો મારો ગયું છે મરી, એવો ધ્યાન ધરીને ગુરુ ગુરુ.
કરમે લખ્યા કિરદાર કોઈ દી સખી ના ચૂકે નહીં, પછી તમે હુનર કરો હજાર. આખીર આડા ભરે કર્મ કોઈ દી છોડે નહીં, કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં. અને પછી ભલે હોય ભગવાન ઈ પરાસી આપી પડે. એ ઓલા ભીલ લઈ લીધા પ્રાણ. આવું કે છે એ ગોવિંદા, મારી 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 કોણ છે ગતિ એ જેવું ધ્યાન ધરીને ગુરુ. રામ હમે આવજો એકડી છે કરો આરજી બાઠીની આ વિનતી તમે જો હજરા જો. એ હરબોલ એ હૈયા માર.
ઘોડલા રે જઈ જઈ આદિઠા એ રામાપીરના આદિઠા એ રામાપીરના આદિઠા એ રામાપીર. રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળો. બધાનો આભાર. કાંઈ ભૂલ ચૂક માફ કરજો. જય માતાજી.